બધી લડત લડ્યા છે, ઘણો બધો સંઘર્ષ કર્યો છે અને લોહી પણ વેવડાયું છે, પરંતુ ઘરે બેસવા વાળા આદિવાસી સમાજના યુવાન અનંત પટેલ નથી. આપણે પથ્થરમાંથી પાણી કાઢ્યું છે. આપણા વડીલોએ ઘણી
ભાઈ ને સ્વાગત કરવા માટે મનોજભાઈ કે આપ આવો અને નિરૂપણભાઈનું પુષ્પગુચ્છથી સ્વાગત કરીએ.
જય આદિવાસી, જય ભીમ, નમો બુદ્ધાય. સૌને જેનિલ પટેલના ક્રાંતિકારી જોહાર. आदिवासी मेरा धर्म है, जोहर मेरा अभिवादन है, प्रकृति हमारी पूजा है, जंगल हमारी जान है।
બોલો જય આદિવાસી. જળ જંગલ જમીનની લડાઈ હોય ત્યારે અનંતભાઈ હંમેશા સંઘર્ષ કરતા હોય છે. પાર તાપી રિવર લિંક હોય, ભારતમાલા હોય, દરેક પ્રોજેક્ટમાં સરકારને ઘૂંટણીએ પાડી છે. આવનાર સમયમાં પણ અનંતભાઈ અને એની સમગ્ર ટીમ અન્યાય સામે લડશે, પરંતુ તમારો બધાનો બી અમને સાથ જોઈશે, કારણ કે અનંતભાઈ એકલા કંઈ નથી કરી શકવાના, પ્રભુભાઈ એકલા કંઈ નથી કરી શકવાના, પણ બધા એકજૂથ થઈને લડીશું ને તો કોઈને પણ ઘૂંટણીએ પાડીશું. એ સંગઠનની તાકાત છે. આપણે સંગઠન ઊભું કરવું પડશે, કારણ કે હમણાં થોડાક દિવસ પહેલાં 26મી જાન્યુઆરીએ એક મેં સ્ટેટમેન્ટ સાંભળ્યું કે સંવિધાન અનામત અનામત એમ કે એ આપણને માથાનો દુખાવો છે, પરંતુ એને મારે આજે જાહેર મંચ પરથી કહેવું છે, 1932ની ગોળમેજી પરિષદમાં રામસે ગોલ્ડ મેડલ બ્રિટનનો પ્રધાનમંત્રી બેઠો હોય ને ત્યાં બાબા સાહેબ બોલતા હોય કે આ 5-5 હજાર વર્ષથી આ સમુદાયે કોઈ દિવસ આઝાદી જોઈ નથી, એને તમારે કંઈક ભારત વર્ષમાં કંઈક હોદ્દો આપવો હોય, કંઈક બનાવવું હોય, એને કંઈક આપવું હોય તો તમારે એમને અલગ મતદાર મંડળ આપવું પડશે. એ વાત બાબા સાહેબે કીધી હતી. ત્યારે ગોડસે મેકડોનલ્ડે લખી દીધેલું કે આ સમુદાયે 5-5 હજાર વર્ષથી આઝાદી જોઈ નથી કોઈ, એટલે એમને અલગ મતદાર મંડળ દેવું પડશે. પછી આપણે અહીંયા આવ્યા, પુના કરાર થયો અને પુના કરારમાં લખાણ છે કે આ બે મતનો અધિકાર આપણે જતો કર્યો અને ત્યારે લખાણ હતું કે આ સમુદાયને અલગ સંવિધાનમાં અલગ વ્યવસ્થા આપવી પડશે અનામતની. એ અનામત ભીખ નથી, એ અનામત અમારો અધિકાર છે. આ જાહેર મંચ પરથી કહેવા માટે આવ્યો છું. અનામત એ છે કે જે લોકોએ આપણને માણસ પણ નથી ગણ્યા એના મોઢા પર તમાચો એ અનામત છે. જે સ્ત્રીઓને આપણે નીચી નજરથી એ લોકો જોતા હતા એના મોઢા પર તમાચો છે, એ અનામત છે. આજે અનંતભાઈ જેવા ધારાસભ્ય બની શકે છે, એ અનામત છે. માટે અનામત અમને ભીખ નથી મળી, બે મતનો અધિકાર જતો કરીને મળ્યો છે. બાકી હું તો જાહેર મંચ પરથી તમને નિવેદન કરું છું કે નથી જોઈતી તમારી અનામત, લઈ લે, પરંતુ આજે બાબા સાહેબે અમને બે મતનો અધિકાર આપ્યો હતો ને, એ એકવાર આપીને જોઈ લે, તારું ને પાણું પાણી મપાઈ જાય.
और લડેંગે, ખૂબ સારી
સેવા બજાવે.
જગ્યા ક્રિકેટ મેદાન પર અને નવેરા ગામમાં જનજાગૃતિનો કાર્યક્રમ, આદિવાસી સમાજનો કાર્યક્રમ કરવા બદલ મનોજભાઈ, રાકેશભાઈ, રમેશભાઈ, કેસીભાઈ તેમજ સુભાષભાઈ અને નવ યુવાનોને ખૂબ અભિનંદન. એમના માટે જોરદાર તાળી થઈ જાય. આ વિસ્તારમાં વલસાડ તાલુકામાં આવો કાર્યક્રમ કરવાનો એ આદિવાસી સમાજનો એ ખાવાના ખેલ નથી, પરંતુ આ કાર્યક્રમ અહીંના યુવાનોએ રમતા રમતા કરી દીધો, ખૂબ મોટી વાત છે. આદિવાસી સમાજ જ્યારે જ્યારે ભેગો થયો છે, આદિવાસી સમાજના યુવાનો જ્યારે જ્યારે ભેગા થયા છે, ત્યારે કેટલાક બિન આદિવાસી સમાજ, કેટલાક ઉજળિયાત વર્ગને પેટમાં દુખે છે, પરંતુ આદિવાસી સમાજ કદી હાર્યો નથી, હારવાનો નથી અને લડી લડીને જીતવાનો છે. કલ્પેશભાઈ કીધું તેમ, પ્રભુભાઈ કીધું તેમ, આદિવાસી સમાજ 5000 વર્ષથી વધારે વર્ષોથી સંઘર્ષ કરે છે. પરંતુ જ્યારે બાબા સાહેબ આંબેડકરે સૂત્ર આપ્યું, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, ત્યારથી આદિવાસી સમાજના યુવાનોમાં, બહેનોમાં એક તાકાત, જોમ અને જુસ્સો આવ્યો છે. અને એ તાકાત, જોમ અને જુસ્સો આજે નવેરામાં દેખાય છે. નવેરાના યુવાનોમાં, આજુબાજુના ગામોમાં યુવાનોમાં અને બહેનોમાં છે. આજે ઘણી બધી લડત લડ્યા છે, ઘણો બધો સંઘર્ષ કર્યો છે અને લોહી પણ વેવડાયું છે, પરંતુ ઘરે બેસવા વાળા આદિવાસી સમાજના યુવાન અનંત પટેલ નથી. આપણે પથ્થરમાંથી પાણી કાઢ્યું છે, આપણા વડીલોએ કણી કંસેરીમાંથી ડાંગર ઉગાડ્યું છે, આપણી માતાઓને બહેનોએ દૂધ કાઢ્યું છે, પશુપાલનનો વ્યવસાય કર્યો છે અને શહેરના લોકોને ચા પીવડાવતા આપણે કર્યા છે. આપણી શાકભાજી ખાઈને, આપણું ડાંગર ખાઈને, આપણી મકાઈ ખાઈને, આપણું ઘઉં ખાઈને અને આપણા પશુપાલકોના દ્વારા આવેલું દૂધ લઈને આજે એ સમાજ સદ્ધર થયો છે. પરંતુ એ સમાજે વિચારવું પડશે કે અત્યારે કઈ કઈ કાવા દાવા કરીને, કોઈને કોઈ રેલવેનો પ્રોજેક્ટ નાખીને, ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ નાખીને, પાણીના મોટા ડેમો બનાવીને, જંગલનું લાકડું ચોરીને, આપણું ખનિજ ચોરીને એ લોકો પગભર થતા છે. પરંતુ હવે નહીં, હવે અમે 1 ઇંચ જમીન, 1 ફૂટ લાકડું કે અમારું કોઈ ખનિજ તમને આપવાના નથી.
અત્યારે આદિવાસી સમાજની શું પરિસ્થિતિ છે? રસ્તા પર જાઓ, રોડ કોણ બનાવે? આદિવાસી સમાજ. મોટી બિલ્ડિંગ કોણ બનાવે? આદિવાસી સમાજ. મોટા મહેલો કોણ બનાવે? આદિવાસી સમાજ. વિધાનસભાના મકાનો કોણ બનાવે? આદિવાસી સમાજ. ગટર કચરો કોણ સાફ કરે? આદિવાસી સમાજ. પરંતુ હવે અમારો સમાજ ભણી ગણીને શિક્ષિત થયો છે. શિક્ષક બનવાનો આગળ થઈને, પોલીસ બનવાનો આગળ જઈને, મામલતદાર બનવાનો, કલેક્ટર બનવાનો અને સમાજના હરેક સંઘર્ષમાં આપણે સૌ સાથે થવાના. મને એ વાત પણ મળી છે કે કેટલાકની નજર આ ક્રિકેટ મેદાન પર પડી ગઈ છે, સરકારના કોઈ પ્રોજેક્ટમાં લેવાની વાત કરે છે, પરંતુ ચેતી જજો, અનંત પટેલ તમારી સાથે છે. અહીંની એક ઇંચ જમીન અમે કોઈને આપવા દેવાના નથી. કોઈને કોઈ પ્રોજેક્ટ હોય, કોઈ પાવર પ્રોજેક્ટ આવે, કોઈ ઇન્ડસ્ટ્રી આવે, એટલે એમની નજર આપણી જમીન પર આવી જાય. પરંતુ મારે યુવાનોને હાકલ કરવી છે, આપણે આ મેદાન આપવાના છે, આપણે મેદાન આપવાના છે. આવી રીતે નહીં ચાલે. હાથ ઊંચો કરીને કેવો, આપણે મેદાન આપવાના છે. આપણે આપણા વિસ્તારની, આપણા ગામની, આપણા પ્રદેશની એક પણ ઇંચ જમીન અમે કોઈ બાપને, કોઈ સરકારને કે મોદીને કે કોઈને આપવાના નથી. આપણે અત્યારે શિક્ષણના ભૂખ્યા છે. આપણી પાસે શિક્ષણ મેળવવા માટે વર્ગશાળાઓ નથી. આ ચોર, લુચ્ચી, ગુંગી, બેરી સરકાર આપણા શિક્ષણ પર, આપણી શાળાઓ પર નજર રાખીને આપણી વર્ગશાળાઓ બંધ કરે છે, પરંતુ અમે એક પણ વર્ગશાળા બંધ કરવા દેવાના નથી. અત્યારનો જ દાખલો છે, મહીસાગરમાં એક આદિવાસી સમાજના પિતાએ એની બાળકી માટે દાખલા લેવા માટે 25-25 ધક્કા માર્યા, પરંતુ એને દાખલો અનુસૂચિત જનજાતિનો નહીં મળ્યો અને એણે છેવટે હિંમત હારીને ફાંસીએ ચડવું પડ્યું. મારે દરેક વડીલોને, માતા પિતાને, વાલીને વિનંતી છે કે આવી રીતે આત્મહત્યા કરવાની જરૂર નથી. તમારા દીકરા અમે બેઠા છે, કોઈ જો દાખલો નહીં આપે તો અમને કહેજો, અમે એના મોઢામાંથી દાખલો કાઢીને તમને આપશું. અમે આદિવાસી સમાજ છે, અમારી પાસે સંસ્કૃતિ છે, અમારી પાસે અમારી અલગ બોલી છે, અમારી અલગ રીતભાત છે, અમારી અલગ પૂજા છે, અમારો અલગ પહેરવેશ છે, અમારી અલગ બોલી છે, અમારી અલગ વાનગી છે, અમારી પૂજા વિધિ અલગ અલગ છે, અમારી સંસ્કૃતિ છે. એવી કોઈની પાસે સંસ્કૃતિ નથી. કોઈની પાસે સંસ્કૃતિ છે? કોઈ બહારથી આવેલા લોકો પાસે એની પોતાની બોલી છે? નથી. આજે dhodiya સમાજ, કુકણા સમાજ, warli સમાજ, હળપતિ સમાજ, ભીલ સમાજ, વસાવા સમાજ, ગામિત સમાજ, ચૌધરી સમાજ, એ બધાની પોતપોતાની બોલી છે. કોઈ બીજા પાસે પોતાના વાજિંત્ર છે? નથી. આપણી પાસે આપણી વાનગીઓ પણ છે, પરંતુ હવે ભૂલાઈ જવાની તૈયારીમાં છે. આપણે એને પકડીને ચાલવું પડશે. આ